નમસ્કાર મિત્રો, VaidikMantra ચેનલમાં આપનું સ્વાગત છે. આજના આ વિડીયોમાં આપણે સાંભળશું સૂર્ય નમસ્કારના બાર પવિત્ર મંત્રો, જે આપણા મન, શરીર અને આત્માને શુદ્ધ અને શક્તિશાળી બનાવે છે. ચાલો શાંતિપૂર્વક બેસી જઈએ, આંખો બંધ કરીએ અને સૂર્યના દિવ્ય આશીર્વાદને અનુભવીને મંત્રોચ્ચાર શરૂ કરીએ. ઓમ મિત્રાય નમઃ, અર્થાત કે જે સર્વનો મિત્ર છે તેવા સૂર્યદેવને નમસ્કાર. ઓમ રવિયે નમઃ, અર્થાત જે પ્રકાશના સ્વરૂપ છે એવા રવિદેવને નમસ્કાર. ઓમ સૂર્યાય નમઃ, અર્થાત જે જીવન અને તેજના સ્ત્રોત છે તેવા સૂર્યદેવને નમસ્કાર. ઓમ ભાનવે નમઃ, અર્થાત જે આકાશમાં પ્રકાશ ફેલાવે છે તે ભાનુદેવને નમસ્કાર. ઓમ ખગાય નમઃ, અર્થાત જે આકાશમાં નિરંતર ગતિ કરે છે તેવા સૂર્યને નમસ્કાર. ઓમ પુષ્ણે નમઃ, અર્થાત જે સર્વને પોષણ આપે છે એવા પૂષણ સ્વરૂપ સૂર્યને નમસ્કાર. ઓમ હિરણ્યગર્ભાય નમઃ, અર્થાત જે સૃષ્ટિના બીજરૂપ હિરણ્યગર્ભ છે તે સૂર્યને નમસ્કાર. ઓમ મરીચ્યે નમઃ, અર્થાત જેની કિરણો જગતને પ્રકાશિત કરે છે તે સૂર્યને નમસ્કાર. ઓમ આદિત્યાય નમઃ, અર્થાત દેવી અદિતિના પુત્ર એવા આદિત્યને નમસ્કાર. ઓમ સવિત્રે નમઃ, અર્થાત જે પ્રેરણા અને સર્જન શક્તિના સ્ત્રોત છે તે સવિતાને નમસ્કાર. ઓમ અર્કાય નમઃ, અર્થાત જે પૂજનીય અને તેજસ્વી છે તે અર્કદેવને નમસ્કાર. ઓમ ભાસ્કરાય નમઃ, અર્થાત જે સર્વ જગતને પ્રકાશ આપે છે તે ભાસ્કરને નમસ્કાર. આ બાર મંત્રોનું સ્મરણ અને ઉચ્ચાર મનને શાંતિ આપે છે, શરીરને ઉર્જા આપે છે અને દિવસને આશીર્વાદિત બનાવે છે. સૂર્યના આશીર્વાદ સાથે દિવસની શુભ શરૂઆત કરીએ. જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.